ચલો મિત્રો, આજે આપણે ખ્યાસી લાવ્યો ફરીને. આજે વરસાદ થોડો વિરામ દીધો તો બપોર પડી ગયો સારો વરસાદ. બહુ મેં નથી. વાદળા કેળા વાદળા સડે છે. જુઓ, તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરો. અમારા ગામમાં તો નથી વરસાદ. બપોરે આવી ગયો તો એક વરસાદ જરાક. ચલો મિત્રો, આજે આવી ગયા છીએ આપણે નવું લાઈવમાં. આજે આપણે નકરું એમને લાઈવ જ કરીશું, કારણ કે આપણે આજે કે જઈ નથી કે વરસાદની હિસાબે. જુઓ, આવો કાંઈક નજારો છે. ગામડે બેઠા છીએ. જુઓ, થોડો ઘણા લાઈવ થાવ તો મારા વાલા સારું હોય. મારે તો બહુ મેં પીડ્યો છે.
તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરો. અમારા ગામમાં જ બપોરે પડ્યો વરસાદ. આવો કાંઈક વાદળાનો નજારો છે, જુઓ. તમારા ગામમાં વાદળાનો નજારો હોય તો કોમેન્ટ કરો. જુઓ, પગમાં વાગશે કાંકરીયું ને તને કેમ રે સમજાવું? કારણ કે આ બધું વરસાદ ધીમે ધીમે હાલ્યો આવે છે. અને અમારા ગામમાં તો અવડું અવડું વણ છે. તમારા ગામમાં મોટું વણ હોય તો કમેન્ટ કરો. આમ છેડા છે જવાળા મોટા મોટા, જુઓ છેડા. તમારા ગામમાં વાદળ આવવા હોય કયો. જુઓ, આ વરસાદ જ છે, માહોલ વરસાદનો. અમારા ગામમાં આવીને વહી ગયો છે. જો વરસાદનો માહોલ. તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરો. અમારે બપોરે આવીને વીએ ગયો વરસાદ. આવું કાંઈક વણ છે, વણનો આવો નજારો છે. આ ગુંદો છે. ગુંદો કોઈને ચોમાસામાં કોઈને ગુંદા આવે? આમાં ગુંદો ચોમાસામાં એક લૂમ છે, એક જ લૂમ છે. જો તમને બતાવું જરાય છે, એક જ લૂમ છે ગુંદામાં. ચોમાસામાં ગુંદા હોય નહીં. છે ગુંદા, એક જ લૂમ છે. તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરો. પગમાં વાગશે કાંકરીયું ને તને કેમ રે સમજાવું?
કારણ કે વાદળાનો નજારો આવો છે કાંક ને આવો વરસાદ આ બધું શરૂ છે. નવું આ બાજુ કેવું કાળું કાળું ઢીમાંગ એવું શું છે. હમ. કોમેન્ટ કરો. બેવફા સનમ. ખાસરિયા કેળો બંધ છે. આવો કાંઈક નજારો છે વરસાદનો. વરસાદ અમારે ધોકા મેં પડી ગયો છે. આગળનો વીડિયો મૂક્યો એમાં મેં વીડિયો મૂક્યો છે વરસાદનો, શેત્રુજીની સિંહણ, એ વિડીયોમાં તમે જોઈજો. હમ. કારણ કે આજે છે આપણે બહાર નથી નીકળવાનું, એટલે આજે આપણે વીડિયો લાઈવ શરૂ કર્યું છે. કેટલા કેટલા કોમેન્ટ કરે છે. તમારો બધાનો સપોર્ટ સારો છે. હમ. અમારે આજે બપોરે બહુ સારો સારો વરસાદ પડી ગયો છે. આ જવાળા સીડ્યા છે ને, આખરે વરસાદ આવી છે. જવું છે આપણે આજે વંડા, પણ કંઈ મેળ આવતો નથી વરસાદની હિસાબે. હમ. અમારા ગામમાં બહુ ધોકા મેં પડી ગયો. આગળના વિડીયોમાં તમે જોઈજો, મેં વીડિયો મૂક્યો છે બ્લોકમાં, કારણ કે સમંદર પાણીનો વિડીયોનો મૂક્યો છે. સમંદર પાણીનો વીડિયો મૂકેલો છે આપણો, જોઈજો તમે શેત્રુજીની સિંહણીમાં. એની પહેલાં મૂકેલો છે કાલે, એટલો વરસાદ પીડ્યો છે, મેં જોઈજો, ખાલી વીડિયો જોઈજો કેટલો પીડ્યો એમ. આપણે વિડીયોનો વરસાદ તો જોઈજો તમે. હમ. જો અમારા ગામનો નજારો, અમારે મંદિર.
કારણ કે હાવ નવરા બેઠા છીએ આજ તો, એટલે લાઈવ કરવું પડે. અમારા ગામનો નજારો છે કાકાવો. આ લાલજી મંદિર છે આવડું. આ બંગલી ડબલ માળની. અમારા ગામનું ખેતર છે. આપણે આગળના વિડીયોમાં સમંદર પાણીનો વિડીયોનો વીડિયો મૂક્યો છે, એટલો વરસાદ હોય એનો તમે જોઈજો. શેત્રુજીની સિંહણ છે. સરસ કરો, સરસ કરો, એટલે એમાં આવશે શેત્રુજીની સિંહણમાં વીડિયો, કારણ કે શેત્રુજીમાં જે છે વીડિયો એ શેત્રુજી નામનો જ આપણે બ્લોક બનાવેલો છે. એટલે તમે ખાલી જોઈ જો, ખાલી વીડિયો સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો. એક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અમારા ગામમાં બહુ ધોકા મેં પડી ગયો કાલે, અને આપણે સમંદર વીડિયાનો સમંદર પાણીનો વીડિયો મૂકેલો છે, કારણ કે શેત્રુજીની સિંહ છે આપણી ચેનલનું નામ. તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરો. પગમાં વાગશે કાકરીયું ને તને કેમ રે સમજાવું. અમારા ગામમાં આજે બપોરે બહુ ધમ મેં પડી ગયો છે. તમારા ગામમાં મેં પડી ગયો હોય તો કોમેન્ટ કરો. પગમાં વાગશે કર્યું ને તને કેમ રે સમજાવું. મારે નળિયાના તો ઠેકાણા નથી, તને કેમ રે સમજાવું.
કેમ રે સમજાવું? તને પગમાં વાગશે કાકરી, તને કેમ રે સમજાવું? જો આવી ગયો છે વરસાદ, તમે એક વખત જોઈ લો. સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરો. જવો જુઓ, આવી ગયો છે વરસાદ. કેતો તો ને, આવી ગયો વરસાદ. ઝાપટ આવી ગઈ છે વરસાદની અને આપણે બી આવે છે ઘેરે હવે. આવું ઝાખું ઝાખું બતાવવા મળ્યું છે. પાણી ગીરી ગયું લાગે છે. આપણે વિરામ લઈ લઈએ છીએ.